હા તો રામ રામ ખેડૂત મિત્રો, ગુજરાતની વિશ્વસનીય યુટ્યુબ ચેનલ ખેડૂત કાકામાં તમારા બધાનું તગારા ભરી ભરીને સ્વાગત છે. હા તો ગુજરાત સરકારની ikhedut portal પર સબસિડીમાં સહાય મેળવવા માટેની અરજી પ્રક્રિયાની પ્રોસેસ ચાલુ થવાની છે, જેમાં ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજના બે હજાર ચોવીસ પચીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થવાની છે. તો જેની વિગતવાર માહિતીનો આ વિડીયો છે, પૂરેપૂરો વિડીયો જોજો, તમારા બધા પ્રશ્નોનું સમાધાન મળી જશે. જેમ કે ક્યારે ખુલશે, કેટલા દિવસ સુધી અરજી પ્રક્રિયા છે, અરજી પ્રક્રિયા કઈ રીતે કરવી, અરજી ક્યાં કરવી, એવા તમામ પ્રશ્નો તેમ. અને આ વખતે નિયમોમાં પણ ઘણા બધા ફેરફાર થયા છે. કયા કયા ઘટકોમાં અરજી થશે, કયા કયા સાધનમાં કેવી રીતે સબસિડી મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તમામે તમામ પ્રશ્નોનું સમાધાન તમને આ આ વિડીયોમાં મળી જવાનું છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો આ વાત કરીએ તો આ વખતે છે ને આપણે અરજી પ્રક્રિયામાં ફેરફાર કરવામાં છે, જેમાં જિલ્લાવાર પોર્ટલ આ વખતે ઓપન કરવામાં, જેમાં ત્રણ તબક્કામાં જિલ્લાવાર પોર્ટલ ચાલુ કરવામાં આવેલું છે, જેમાં એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી કુલ નવ જિલ્લા, જેમાં મો રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં નવ જિલ્લામાંથી એકવીસ નવથી સત્યાવીસ નવ સુધી અરજી પ્રક્રિયા થશે. ત્યારબાદ બીજા તબક્કામાં ત્રેવીસ નવ ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી દસ જિલ્લામાં, જેમાં જુનાગઢ, સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ અને આગળ વાત કરીએ તો અમદાવાદ, ખેડા, આણંદ અને ગાંધીનગરમાં દસ જિલ્લામાં ત્રેવીસ નવ ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી અરજી પ્રક્રિયા તમારે સહાય માટે કરવાની રહેશે. આગળ વાત કરીએ ત્રીજા તબક્કામાં, તો ત્રીજા તબક્કામાં ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી કુલ બાર જિલ્લામાં, જેમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ત્યારબાદ વાત કરીએ તો અમરે અરવલ્લી, ત્યારબાદ વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા, આ બાર જિલ્લામાં અરજી પ્રક્રિયા કરવાની છે. એટલે કુલ ત્રણ તબક્કામાં જિલ્લા વાઇઝ ઓનલાઈન અરજી પ્રક્રિયા તમારે હાથ ધરવાની છે અને કુલ સાત દિવસ માટે ચાલુ રહેશે. આ વેબસાઇટમાં અરજી પ્રક્રિયા સાત દિવસ સુધી તમે કરી શકશો, એ ખાસ ધ્યાન રાખજો. અને આ વખતે નિયમોમાં પણ ઘણો બધો ફેરફાર કરવામાં આવેલો છે. નિયમોમાં વાત કરીએ તો એમાં એવું છે કે પહેલાં આપણે સાધનની અરજી કરતાં પાસ થતું ત્યારબાદ તેની આપણે ખરીદી કરતા, પણ અત્યારે ઘણા ઘટકો એવા છે કે જેની તમારે અગાઉથી ખરીદી કર્યાનું ટોકન અથવા તો ખરીદી કરીને પછી તમે અરજી ફોર્મ ભરી શકશો, અને ઘણા એવા છે કે જેમાં તમારે અરજી ફોર્મ ભરી લેવાનું, પાસ થાય અને ત્યારબાદ તમે તે ઘટક લઈ શકશો. એટલે આ નિયમોમાં ફેરફાર છે, કયા ઘટકોમાં પહેલાં ખરીદી કરવાની છે અને કયા ઘટકો અરજી બાદ ખરીદી કરવાની છે, જેનું એક ખાસ આ જોઈ લેજો. ખરીદી બાદ અરજી કરવાના ઘટકો, એટલે પહેલાં તમારે ખરીદી કરવાની, ત્યારબાદ તમે જેની અરજી કરી શકો. તેમાં વોટર કેરિંગ પાઇપલાઇન છે, પંપ સેટ છે, બેલર છે, પાવર ટીલર છે. આ બધાની તમે આપણે હજી આગળ પણ ઘણા છે, એ બધા પહેલાં તમારે એની ખરીદી કરી લેવાની અને ત્યારબાદ જ તમે ઓનલાઈન અરજી કરી શકશો. આગળ વાત કરીએ તો કમ્બાઇન હાર્વેસ્ટર, પછી લેઝર લેન્ડ લેવલર છે, પછી રીપર બાઇન્ડર છે, તમામ પ્રકારના મોબાઈલ શ્રેડર છે, ત્યારબાદ પોસ્ટ હાર્વેસ્ટના સાધનો છે, સોલાર પાવર યુનિટ છે અને સનેડો છે. આ બધા ઘટકો એવા છે કે જેની પહેલાં તમારે ખરીદી કરવાની અને ત્યારબાદ તમે તેનું ઓનલાઈન અરજી કરી શકો છો. અને આ સિવાયના બીજા જેટલા પણ ઘટકો હોય, જેવા કે ખેત ઓજાર હોય કે તાલપત્રી હોય કે એવું બધું જે છે એ એ તે આ છે. આપણે જેટલા આગળ આપ્યા એ સિવાયના બધે બધાની તમારે પહેલાં ઓનલાઈન અરજી કરવાની અને ત્યારબાદ તેની ખરીદી કરવાની રહેશે. આ એક મોટા નિયમો. અને આ વખતે કુલ માત્ર સાત દિવસ માટે જ અરજી કરી શકશો. ઓનલાઈન અરજી સાત દિવસ માટે જ કરી શકશો, એટલે એ ખાસ ધ્યાન રાખજો. તમામે તમામ માહિતી આમાં આપવામાં આવી છે. કોઈ પણ તમારે પ્રશ્નો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અરજી પ્રક્રિયા તમે તમારા મોબાઈલમાં પણ કરી શકો છો અથવા તો ગ્રામ પંચાયતમાં પણ કરી શકો છો અથવા તો ઓનલાઈન કોઈ પણ જગ્યાએ કરી શકો છો. અને અરજી પ્રક્રિયા કઈ રીતે કરવી, જો તેની માહિતી તમારે જોતી હોય તો નીચે કોમેન્ટ કરજો, તો આપણે એના પર માટે પણ પ્રયાસ કરીશું. વિડીયો પસંદ આવે પહેલાં તો એક લાઇક કરી દો અને ચેનલને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પહેલાં તો સબસ્ક્રાઈબનું બટન દબાય છે એ દબાવી દો અને પહેલાં આ મિત્રોને શેર કરી દેજો ભૂલા વિના, કારણ કે આ ખેડૂતો માટે ખૂબ મહત્ત્વની છે, સબસિડી માટે સહાયનો વિડીયો છે. તો ખાસ પહેલાં વિડીયોની લિંકને તમારા વોટ્સએપમાં કે દરેક મિત્રોને શેર કરી દો. એક ખાસ ધ્યાન રાખજો કે એક તો જિલ્લાવાર છે અને બીજું એ એક મહત્ત્વની કે માત્ર ને માત્ર સાત દિવસ સુધી જ ઓનલાઈન અરજી કરી શકશો. એટલે વહેલા તે પહેલાં તમારે પહેલાં તો આ ઓનલાઈન અરજી કરી ઓનલાઈન અરજી તમે ક્યાં કરી શકશો તો ikhedut પોર્ટલ છે, તેની વેબસાઇટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે અરજી કરી શકો છો. W W dot ikhedut dot Gujarat dot G O V dot in પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં તમને એક તો તમારું આધાર કાર્ડ જોશે, ત્યારબાદ બેંક પાસબુકની જોશે, ત્યારબાદ આપણે રાશન કાર્ડ જોશે અને તમારી સાત બાર આઠ ખાતા નંબરની બધી ટોટલી માહિતી જોશે. તમારા મોબાઈલમાં પણ તમે આ ફોર્મ ભરી શકો છો આરામથી. એનો વિડીયો તમારે જોતો હોય કે અરજી પ્રક્રિયા કઈ રીતે કરવી તો કોમેન્ટમાં જણાવજો, એટલે આપણે એના ઉપર વિડીયો લાવતા રહીશું. આ એક ખાસ ધ્યાન રાખજો, કુલ ત્રણ તબક્કામાં જિલ્લા વાઇઝ છે અને સાત દિવસ સુધી રહેશે. ખેતીવાડી ખાતાની વિવિધ ઘટકોમાં સહાય યોજના છે બે હજાર ચોવીસ પચીસ. અહીં સુધી વિડીયો જોઈ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.